નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વાડિયાભાઈ Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, મારી આ Gauraksha natural farming YouTube ચેનલમાં આપ સબ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણા આ યુટ્યુબ ચેનલની અંદર ગાય ગામડુની ખેતી અને ખાસ કરીને સુભાષ પાલેકર ઝેરમુક્ત ખેતી, એમના ફાર્મ વિઝિટ કરી ખેડૂતોને મળી, એમના અભિપ્રાયો લઈ, એના અનુભવો લઈ આપણે સરસ મજાના વિડીયો બીજા ખેડૂતોને કે જેને ઝેરમુક્ત ખેતી કરવી છે એવા લોકોને સારામાં સારા પ્રેરણા મળે એ હેતુથી આ વિડીયો બનાવી અને પ્રકૃતિના વૃક્ષો વનસ્પતિની ઓળખ પણ થાય બીજા અન્ય ખેડૂતોને અથવા બીજા આપણા દર્શક મિત્રોને, એવા ઉમદા હેતુથી હું સરસ મજાના વિડીયો બનાવી મારી આ યુટ્યુબ ચેનલમાં અપલોડ કરું છું. અને મિત્રો, આ વિડીયોના અંત સુધી જોજો. આજે હું એક સરસ મજાના ખેડૂત મિત્રને મળવા આવ્યો છું. એના ખેત દર્શનની યાત્રાએ હું આજે એક દિવસ માટે આવેલો છું અને એવા ખેડૂત અને રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ખંભાળા ગામે ભાઈ શ્રી શાંતિલાલભાઈ પટેલ છે, એમના ફાર્મ ઉપર અને ઓડકાર subhashpalekar krushi એના ફાર્મનું નામ છે, એવી જગ્યાએ આવી અને શાંતિભાઈને મળવા માટે આવ્યો છું. અને શાંતિભાઈ બે વર્ષથી આ subhashpalekar krushi કરે છે, તો આપણે એનો અનુભવ જાણીએ, એમના એની પાસેથી માહિતી લઈએ કે એ કેવી રીતે આ subhashpalekar krushi કરે છે, ક્યારથી અપનાવી છે. તો શાંતિલાલભાઈ, તમારો પહેલા પરિચય આપો અને પછી આપણે આગળની ચર્ચાઓ કરીએ.
નમસ્કાર સાહેબ, મારું નામ છે શાંતિલાલ પટેલ. હું મૂળ રાજકોટનો વતની છું અને રાજકોટ માધાપર ચોકડીથી દસ કિલોમીટર ખંભાળા ગામ આવ્યું છે, ત્યાં એસઓએસ સ્કૂલની પાછળ મારું ઓડકાર રિસોર્ટ છે.
બરાબર.
અને હું છેલ્લા બે વર્ષથી એસપીકે પદ્ધતિથી હું કૃષિ કરું છું અને સંપૂર્ણ સુભાષ પાલેકર પદ્ધતિથી એના બધા જ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખી અને સૌથી પહેલાં હું ghanjivamrut આપ્યું છે, પછી bijamrut આપ્યું છે, પછી રેગ્યુલર દસ બાર દિવસે jivamrut આપું છું, પછી મિશ્ર પાક વાવ્યો છે, અત્યારે બધા પ્રકારના શાકભાજી વાવ્યા છે અને એવી રીતે અમે ઝેર મુક્ત શાકભાજી ફળફળાદી બધું કરીએ છીએ.
હા હા jivamrut સરસ.
અને અમારા જે ગ્રાહકો આવે છે, અમારા જે મહેમાનો આવે છે, એને રિસોર્ટમાં આવે છે, એમને અમે કાયમી માટે આ જ અમે ખોરાક એ લોકોના ભોજનમાં પણ ઝેર મુક્ત એસપીકે પદ્ધતિવાળો ખોરાક જ અમે આપીએ છીએ.
રિસોર્ટમાં ભોજન તરીકે ખોરાક આપો. ખૂબ સરસ. તો શાંતિલાલભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપની પાસે કેટલા વીઘા જમીન છે?
અને તમે કેટલા વીઘા જમીનમાં આ Subhash palekar krushi કરો છો?
મારી પાસે દસ વીઘા જમીન છે, એમાં મેં બે વીઘામાં એસપીકે પદ્ધતિથી આખી ખેતી પદ્ધતિ ચાલુ કરેલી છે. બાકીની મારી જે જમીન છે એમાં રિસોર્ટ ને રેસ્ટોરન્ટ ને બધું છે, એટલે બે વીઘા જ જમીન છે મારી પાસે.
એટલે બચતની બે વીઘા છે, બાકીનો બાકીનો રિસોર્ટ અને રેસ્ટોરન્ટ વગેરે છે.
હા, બચત બે વીઘા છે. હા હા, રેસ્ટોરન્ટ છે, એટલે બે વીઘામાં મેં બે વર્ષથી ચાલુ કરેલી છે.
સરસ સરસ. તો શાંતિલાલભાઈ, તમે Subhash palekar krushi કરો છો અને સુભાષ પાલેકર કૃષિની અંદર જે મહત્વનો જે ઘટક છે એ bijamrut છે, jivamrut છે અને ghanjivamrut છે. અને આ ત્રણેય વસ્તુ ગાયના ગૌમૂત્રથી, દેશી ગાય આપણે રાખીએ એના ગૌમૂત્ર અને છાણથી બને છે. તો તમે આ છાણ અને ગૌમૂત્રની વ્યવસ્થા કઈ રીતે કરો છો એની માહિતી આપો.
હવે મારી પાસે તો ગાય નથી, પણ મારા બાજુના પાડોશી ખેતરવાળાને ત્યાં જ છે ગાય, તો એ મને ગૌમૂત્ર પણ આપે છે અને છાણ બી આપે છે. એટલે મારે jivamrut બનાવવા મને બહુ સરળ છે. bijamrut, jivamrut બધું ત્યાંથી મને ગૌમૂત્ર મળી જાય છે, એટલે એ મને બહુ સરળ રહે છે મારે.
મળી જાય. શાંતિભાઈ, આપણે જે સુભાષ પાલેકર પદ્ધતિમાં પહેલો જ આયામ છે bijamrut, કે કોઈ પણ બીજને બીજ સંસ્કારિત કરી બીજામૃતની અંદર અને એને વાવવામાં આવે છે, તેનાથી તમને શું ફાયદા દેખાય છે એ અમને જણાવો.
હવે bijamrut કરવાથી સારી રીતે છોડનો વિકાસ થાય છે, સારો અંકુરિત થાય છે અને રોગ પ્રતિકારક થાય છે અને એનો ગ્રોથ સારામાં સારો થાય છે.
સરસ. હા હા હા, બરાબર. એટલે છોડનો ગ્રોથ સારો.
છોડનો ગ્રોથ સારામાં સારો થાય છે અને જે ઝેરી તત્વો હોય છે એમાં એ બળી જાય છે અને કુદરતી રીતે એનો વિકાસ થાય છે.
હા, અચ્છા, એટલે ટૂંકમાં નુકસાનકારક જે જે બેક્ટેરિયા છે એ બીજને નુકસાન નથી કરતા અને ઉગાવો સારો થાય.
નુકસાનકારક બધા એ હા એ હા હા એ બિલકુલ નુકસાન કરે. ઉગાવો બહુ સરસ, બહુ એકદમ વિકાસ થાય છે.
તો શાંતિલાલભાઈ, તમે આ તમારા ખેતરની અંદર બે વીઘાની અંદર ખૂબ સરસ મજાનું panchstariy model એક ઊભું કર્યું છે, તો એમાં તમે jivamrut કેટલા કેટલા સમયના અંતરે આપો છો એની માહિતી આપો.
અમે jivamrut દર દસથી બાર દિવસે આપીએ છીએ અને લગભગ એક બેરલ જેટલું, બસો લીટર જેટલું દર દસ દિવસે બાર દિવસે ઉપયોગ કરે.
હા હા,
અમને એવું અમે એવું માનીએ છીએ કે jivamrut જ મોટા મોટો ખોરાક છે અને જેમ બાળકને દૂધ આપીને જેમ તાકાતવાળું થાય એમાં ધરતી માતાને jivamrut આપો એટલે એટલી બધી તમે જોયું છે બધું, એટલો બધો એનો ગ્રોથ થાય છે.
વાહ ભાઈ.
એટલે jivamrut અક્ષીર આ એસપીકે પદ્ધતિમાં અક્ષીર એમનો ઉપાય છે.
તો શાંતિભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો છો કે તમે સુભાષ પાલેકર પદ્ધતિથી આ સરસ મજાની ઝેરમુક્ત ખેતી કરો છો, તો એની અંદર તમે achhchhadan કરી અને સરસ મજાનું તમારું achhchhadan છે, તો achhchhadan કરી અને એમાં jivamrut નાખો છો, તો આ બે વસ્તુથી શું ખેતીમાં ફાયદો થાય છે?
સાહેબ, આ jivamrut અને achhchhadan કરવાથી જમીન એક તો ફળદ્રુપ બને છે, રસાદાર થાય છે અને એમાં અળસિયા ઉત્પન્ન થાય છે.
હં
અને આની અંદર આ કર્યા પછી આમાં કાંઈ કરવું પડતું નથી, ખેડ કરવી પડતી કે નથી બીજી કંઈ વસ્તુ કરવી પડતી, એમને આ જે તે સ્થિતિમાં રહે છે અને એકદમ ફળદ્રુપ જમીન થઈ જાય છે.
એટલે અળસિયા ખેતીનો
અળસિયા એ ઊંચે નીચે થઈને આખી જમીનને એકદમ લાપસી જેવી બનાવી દે છે.
ખેડી અને હોલ હોલ અને પાણીનું પણ રિચાર્જ એને.
આ પાણીનો પણ રિચાર્જ થાય, ઓછો વરસાદ થાય, ઓછું પાણી હોય તો પણ આ સુકાતું નથી, એટલું બધું અળસિયા કામ કરે છે.
તો શાંતિલાલભાઈ, એ અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમે સરસ મજાનું બે વીઘાનું panchstariy jungle model તૈયાર કરવાનું કરી રહ્યા છો અને હજી તમારું એક આ જે ફાર્મ છે ડેવલપમાં છે, પૂર્ણ સ્તર ઉપર પહોંચ્યું નથી, પણ હજી શરૂઆત છે. તો શરૂઆતમાં તમે આ પંચસ્તરીય મોડલમાં શું શું વાવેતર કરેલું છે, કેવા કેવા ફળઝાડ અને કેવું શાકભાજીનું ઉત્પાદન લેશે, એની અમારા ખેડૂત મિત્રોને માહિતી આપો.
આમાં અમે આંબા વાવ્યા છે, પછી દાડમ વાવ્યા છે, પછી સંતરા વાવ્યા છે, કેળ વાવી છે, પપૈયા વાવ્યા છે, લીંબુ, બધા જ લગભગ વીસેક જાતના અમે ફળજાત ચાર ચાર બધા અલગ અલગ વાવ્યા છે.
હા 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 સરસ. અલગ અલગ, હા હા, બરાબર,
એમાં આ વર્ષે અમારે આ બીજું વર્ષ છે, અમારે કેરી થઈ છે. અમારા ઘર પૂરતી અથાણાની કેરી લગભગ પચીસથી બાવીસ કિલો, બાવીસથી પચીસ કિલો કેરી ઉતરી છે, એ અમારે થાય છે.
સરસ.
એ ઉપરાંત અમારે દાડમ થાય છે, જામફળ થાય છે, આવું બધું ફળઝાડમાંથી ઉત્પાદન થવા માંડ્યું છે.
અને નીચે શાકભાજી પણ.
આ નીચે અમારું શાકભાજી છે.
શાકભાજીમાં તમે શું શું વાવેતર?
શાકભાજીમાં અમારે અત્યારે વાવ્યું તો ઘણું છે અત્યારે, પણ અત્યારે ઘીસોડા થાય છે, ભીંડા થાય છે, રીંગણા થાય છે, મરચાં થાય છે, ગુવાર થાય છે, ચોરી થાય છે, પાલક થાય છે અને કોબી છે, હજી નાની નાની છે, એ પણ તૈયારી થવાની છે એમ.
હા હા, એટલે એટલું બધું શાકભાજી પણ થાય.
હા, શાકભાજી થાય છે.
તો શાંતિલાલભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે તમે જે આ Subhash palekar krushi પદ્ધતિ દ્વારા બે વીઘાની અંદર પંચસ્તરીય મોડલ ઊભું કર્યું છે, તમે એમાં જે ઉત્પાદન આવે છે એનું મૂલ્યવર્ધન કઈ રીતે કરો છો અને તમારી વેચાણ વ્યવસ્થા શું છે એની માહિતી આપો.
હવે હાલ તો અમે જે અત્યારે શાકભાજી બધું થાય છે અમારે, અમે અહીંયા રેસ્ટોરન્ટ રિસોર્ટમાં અમારું જે રેસ્ટોરન્ટ હોય છે એમાં અમે ઉપયોગ કરીએ છીએ.
હા,
અમારા જે ગ્રાહકો આવે છે એને અમે શુદ્ધ અને સાત્વિક અમારું જે એસપીકે પદ્ધતિ ઝેરમુક્ત જે છે શાકભાજી એ અમે એમને ખવડાવીએ છીએ.
ઝેરમુક્ત, એટલે તમે ભોજન માટે આપો.
ભોજનમાં અમે એ જ એમનો જ ઉપયોગ કરીએ છીએ, જેટલું શક્ય બને એટલું અમારું થાય છે એ અમે એમાં જ ઉપયોગ કરીએ છીએ.
હા હા, અને એ સિવાય તમે બીજી કઈ વસ્તુ?
એ સિવાય અમારા જે રેસ્ટોરન્ટમાં સાહેબ જેટલી વસ્તુ વપરાય છે એ સો ટકા એસપીકે પદ્ધતિ ખેડૂતો કરતા હોય એમની પાસેથી અમે ઊંચી કિંમત ચૂકવીને પણ અમારા માનવતા ગ્રાહકોને અમે એ જ વસ્તુ, દાખલા તરીકે સિંગ તેલ છે, ઘઉં છે, બાજરો છે, બધો મરી મસાલો છે, અમે ટોટલી વસ્તુ એસપીકે પદ્ધતિ જે ખેડૂતો કરે એની પાસેથી લઈ અને અમારા ગ્રાહકોને અમે બહુ સંતોષકારક શુદ્ધ અને સાત્વિક ખોરાક આપીએ છીએ.
હા, વાહ વાહ, તો ખૂબ સરસ, ખૂબ સરસ. તો શાંતિલાલભાઈ, તમે બે વર્ષથી Subhash palekar krushi કરો છો, સાથે સાથે સરસ મજાનું એક રેસ્ટોરન્ટ બનાવી અને એગ્રો ટુરિઝમ જેવું, જે પિકનિક જેવું સરસ મજાનું એક રેસ્ટોરન્ટ સાથે સાથે પિકનિક સ્થળ, નાવાનો બાથ, રહેવા માટેની વ્યવસ્થા, મહેમાનો આવે, કોઈ ગેસ્ટ આવે એના માટેની વ્યવસ્થા કરી છે. તો એમાં તમે કેવી કેવી સુવિધા આપો છો ગ્રાહકોને, એના વિશે માહિતી આપો.
હવે સાહેબ, એ તો કાંઈ આમાં બહુ મહત્વ નથી, છતાંય તમે પ્રશ્ન કર્યો, જવાબ આપું કે અમે અહીંયા અમારે રેસ્ટોરન્ટ છે, પછી અમારે સ્વિમિંગ પુલ છે, રહેવા માટેના વિલા છે, પાર્ટી પ્લોટ છે. અહીંયા બધા નાના મોટા ફંક્શનો કરે છે, બધા ફેમિલી સાથે સાત્વિક લોકો બધા આવે છે, સ્કૂલોના બાળકો આવે છે, ડૉક્ટરો આવે છે, એન્જિનિયરો આવે છે, યોગાવાળા આવે છે, પછી ફેમિલી સાથે આવે છે. બધા આવી અને એને રોજ છ થી રાતના અગિયાર વાગ્યા સુધી એ ખાટલા ઉપર બેસી અને બધા મોજ મસ્તી કરે છે અને અમે કોઈ જાતની કાંઈ ટક ટક કે કાંઈ કરતા નથી.
પ્રકૃતિના ખોળે.
આવીને આનંદ કિલોલ કરે ને પોતે પોતાના જીવનમાં એક તૃપ્તતા અનુભવે છે.
એટલે સુભાષ પાલેકર જે તમે પદ્ધતિ અપનાવી છે તે વૃક્ષો પણ બહુ સારા છે, એટલે લોકો પ્રકૃતિને ખોળે આવીને મજા કરે છે.
હા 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 પ્રકૃતિને આવે આવે ને બહુ એન્જોય કરે છે, કારણ કે આ જે છે બધું એસપી કે પદ્ધતિ એટલે બધું સાત્વિક વાતાવરણ થઈ ગયું છે.
હા, અને જાત જાતના વૃક્ષો અને ફળફળાદી વાવેલા છે.
જાત જાતના વૃક્ષો, ઘણા પ્રકારના વૃક્ષો છે.
તો શાંતિલાલભાઈ, મને આપના પરિવાર તમને આ સુભાષ પાલેકર કૃષિમાં કેવી મદદરૂપ થાય છે, એમનો કેવો સપોર્ટ છે? ઘણા ખેડૂતોના મેં અનુભવ જાણ્યા છે તો વિરોધ કરતા હોય છે કે આમાં કાંઈ નહીં થાય ને આ રહેવા દો, ઉરિયા ડીએપી નાખો ને એવા બધા કકળાટ મેં સાંભળેલા છે. આ કેમ કે મારી જે ખેત દર્શન યાત્રા છે એમાં હું ઘણા ઘણા આપણા સુભાષ પાલેકર કૃષિના ખેડૂતની ખેતી કરતા હોય એમના ખેતીના ખેત દર્શન માટે હું જાઉં છું, એમના ફાર્મની વિઝિટ કરું છું, એમના ઇન્ટરવ્યુ લઉં છું, ત્યારે આવો કકળાટ ક્યાંક ક્યાંક જોવા મળે છે. તમારા પરિવાર વિશે તમે થોડી માહિતી આપો, કેવી મદદરૂપ થાય છે?
મારો તો સાહેબ બહુ જ મારું ફેમિલી બધા મને સપોર્ટ કરે છે. મારો દીકરો છે એ બી આની પહેલાં બી ત્રણેક વર્ષ પહેલાં શિવાર ફેરીમાં પાલેકર ગુરુજી સાથે ગયો હતો નાસિક, અને અમે જે દીકરાના લગ્ન કર્યા એ પણ એક ખેડૂતની દીકરી અમે પસંદ કરી અને એ બી અત્યારે આમાં અમારા જે છે એમાં એ પણ જોઈન્ટ થઈ ગયા છે.
શિવાર ફેરી નાસિક, નાસિક બાજુ. હા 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 મિશનની અંદર.
અને મારા વાઈફ પણ અત્યારે રેસ્ટોરન્ટ સંભાળે છે. એ ઉપરાંત અમે બધા ચારેય અને અમને એસપીકે પદ્ધતિમાં આત્યંતિક ઇન્ટરેસ્ટ છે, અતિશય રસ છે અને અમને એમ જ થાય છે કે આ જે પદ્ધતિ કરે છે અને લોકોને અમે ખવડાવીએ છીએ અને મને મારો સપ ફેમિલીનો જબરદસ્ત સપોર્ટ છે, એના કારણે જ મને આ ઉત્સાહ અને થનગનાટ છે મને.
બસ, બહુ સરસ, બહુ સરસ. તો શાંતિલાલભાઈ, અમારા જે ખેડૂત મિત્રો છે એમને આપનો સુભાષ પાલેકર કૃષિ અંગે પોતાનો વ્યક્તિગત સંદેશ આપો એવી મારી વિનંતી છે.
હવે અત્યારે સાહેબ જોઈએ છે આપણે તો ઘરે ઘરે ડાયાબિટીસ, ઘરે ઘરે બીપી, અસાધ્ય રોગો, કેન્સર જેવા ભયંકર રોગો, એ બધા થવાનું કારણ એ ઝેરવાળી ખેતી છે.
હા હા રોગો બરાબર.
જો આ આ તમારે આનાથી જો મુક્ત થવું હોય તો જે ગુરુજી જે ખેતી શીખવાડી છે, એસપીકે કૃષિ જે શીખવાડી છે એ શ્રેષ્ઠ પદ્ધતિ છે. એટલે આપણે ખેડૂતોને મારે એવું કહેવાનું છે કે કાંઈ ન કરો તો આપણે આપણા અડધો વીઘો વીઘો ખેતી કરી અને આપણે આપણા પરિવારને, આપણે આપણા સગાવાલાને બધાને આ ખેતી અપનાવીએ અને આપણે જે આપણા જે આપણું શરીર રોગવાળું થઈ ગયું છે એને ઝેરમુક્ત કરીએ અને શરીરને રોગમુક્ત બનાવીએ, જમીનને ઝેરમુક્ત કરીએ અને ફરીથી એક જે ગુરુજીએ જે આખો એક જન આનંદ ઊભું કર્યું છે એ એને પ્રકૃતિ પાછા વળવાનું, તો ઓછા નામે આપણે અત્યારે ખરેખર જાગવાનો સમય આવી ગયો છે.
પ્રકૃતિ પાછા વળો.
એટલે બધા ખેડૂતોને મારે વિનંતી છે કે આજથી જ આપણે આ પદ્ધતિસરની એસપીકે પદ્ધતિ પદ્ધતિસરનું ખેતી કરીએ તો મેં અનુભવ્યું છે કે સરસ મજાનું સો ટકા રિઝલ્ટ મળે છે, હંડ્રેડ પર્સન્ટ મળે છે.
વેરી ગુડ. પદ્ધતિસરની એટલે પદ્ધતિસરની એટલે એના જે પાંચ આયામો છે,
હા, આ પાંચ એ પાંચે પાંચ આયામો થવા જોઈએ.
bijamrut છે, jivamrut છે, ghanjivamrut છે, achhchhadan છે અને મિશ્ર પાક પદ્ધતિ છે.
jivamrut છે, ગંજ achhchhadan છે, વાપસા છે,
આ બધા આયામો આપણા ખેતરમાં અપનાવી.
કરીએ એટલે સો ટકા રિઝલ્ટ જ મળે છે. મેં અનુભવ્યું છે અને હું તો એમ જ કહું છું ખેડૂતોને કે જેને પોતે કરે છે એવા બીજા બે પાંચ ખેડૂતોને તૈયાર કરે અને જે ખેડૂતો કરે એને પોતાના પરિવારની હવે ચિંતા કરવાની જરૂર છે.
બરાબર. હા,
કારણ કે આર્થિક રીતે તો ખૂબ બધા સુખી સંપન્ન થઈ ગયા છે, પણ રોગિષ્ટ બધા જીવન થઈ ગયા છે. એટલે મારે બધા ખેડૂતોને સંદેશો દેવાનો છે કે ઓછા નામે આપણા ઘર પૂરતું, આપણા પરિવાર પૂરતું, આપણા જે વ્યવસ્થા છે એના માટે આપણે આવું નાનકડું એસપીકે પદ્ધતિથી આપણે ચાલુ કરીએ અને આપણે પણ ઝેર મુક્ત જીવન જીવીએ અને રોગ મુક્ત જીવન જીવીએ.
રોગ મુક્ત.
આવી મારી બધા કહેવાની ઈચ્છા છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. તો જોયું ને ખેડૂત મિત્રો, આ અમારે શાંતિભાઈ પટેલ, ગામ શું કીધું તમે, ખંભાળા ગામના છે અને ખૂબ સરસ રીતે પોતાનો દસ વીઘા જમીનની અંદર બે વીઘાની અંદર સુભાષ પાલેકર panchstariy model ઊભું કર્યું છે.
ખંભાળા
એમાં ફળફળાદીના વૃક્ષો જે ડેવલપ થઈ રહ્યા છે અને સરસ મજાનું શાકભાજીનું ઉત્પાદન કરે છે અને પોતાનું રેસ્ટોરન્ટ પણ અહીંયા ચલાવે છે અને એક રિસોર્ટ પણ અહીંયા છે, જ્યાં ડૉક્ટરો અને વિદ્યાર્થીઓના અહીંયા સરસ મજાના મેળાવડા થાય છે અને લોકો અહીંયા આવીને એન્જોય કરે છે, પ્રકૃતિના ખોળે બેસે છે. તો આવી સરસ મજાની સુભાષ પાલેકર પદ્ધતિની સાથે સાથે લોકોને રેસ્ટોરન્ટની અંદર પોતે એકદમ ઝેરમુક્ત ખોરાક પણ આપે છે. અને એણે મને એવું કીધું કે અમારે ચોમાસા પછી જ્યારે શાકભાજી વધારે ઉત્પાદન આવે ત્યારે કોઈ અમારા અહીંયા ગ્રાહકો જે મહેમાન તરીકે આવે છે, રોકાય છે, તો સવારે જ્યારે એનું પેલું શું કહો તમે એને, ચેકઆઉટ થાય ત્યારે શાકભાજી એને કિલો બબે કિલો એની સાહેબ સ્પેરમાં પડ્યું રહે એમનું આપી અને એને શુદ્ધ શાકભાજી પૂરું પાડે છે.
ચેકઆઉટ.
તો આ ખરેખર ખૂબ આનંદની વાત છે. અને આપણા ગુરુજીએ જે ચિંતા કરી છે કે ભાઈ આપણે તો રોગમુક્ત થઈએ જ, પરંતુ જ્યારે આખો સમાજ, આખો ભારત રોગમુક્ત થશે, આખો ભારત આ કૃષિ કરતો થશે, સુભાષ પાલેકર કૃષિ ઝેરમુક્ત કૃષિ છે, એ કૃષિથી ઉત્પાદનમાં કોઈ ફેર પડતો નથી. પહેલા જ વર્ષે એટલું ને એટલું ઉત્પાદન આવે છે અને પછીના વર્ષોમાં ચાર પાંચ વર્ષ પછી ઉત્પાદન ઉલટાનું વધતું જાય છે. અને આ કૃષિના ઉત્પાદિત જે કાંઈ જણસો છે એના ભાવ પણ સારા આવે છે. આજે ગુજરાત ભારતમાં પ્રથમ નંબરે કેન્સરે આવેલું છે. પહેલા હતું આપણે પંજાબ, અને પંજાબ પછી હવે આ ગુજરાત નંબર વન બન્યું છે કેન્સરમાં.
પંજાબ હતું.
ત્યારે આપણે તમામ ખેડૂતોએ જાગવાની જરૂર છે અને સુભાષ પાલેકર પદ્ધતિથી ઝેર મુક્ત ખેતી કરી અને શુદ્ધ ખોરાક ઉત્પન્ન કરી આપણા પરિવારને, આપણા પાડોશીને, આપણા સગા સંબંધીને, આપણા ગામવાળાને, તમામને આ ક્ષેત્રમાં દોરી અને સરસ મજાનું એક ઉત્પાદન લઈ અને રોગમુક્ત આપણે આખું ભારત ઊભું કરીએ એવી ગુરુજીની જે ભાવના છે એને આપણે ચરિતાર્થ કરીએ. ગુરુજી એટલે સુભાષ પાલેકર પાલેકરજી, જેઓ મહારાષ્ટ્રના છે અને તેમણે આ એક પદ્ધતિ આપી છે અને બે હજાર સોળની અંદર ભારત સરકારે જેને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કર્યા છે આ સરસ મજાની ઝેરમુક્ત પદ્ધતિ ઊભી કરવા બદલ. અને આખું ભારતભરમાં આ સરસ મજાનું સુભાષ પાલેકર કૃષિનું જન આંદોલન ચાલે છે. આંદોલન એટલે કોઈની સામે વિરોધ કરવો એવો એવા પ્રકારનો આંદોલનનો અર્થ નથી, પરંતુ અહીંયા એક સાથે મળીને સારી એક પદ્ધતિ અપનાવીને કોઈ પણ પ્રકારના ગવર્મેન્ટનો લાભ લઈ લીધા વગર આ એક સરસ મજાની એક ચળવળ જે ગુરુજી ચલાવે છે, તો હું ગુરુજીને નમન કરું છું અને શાંતિભાઈને ખૂબ ખૂબ આભાર માનું છું કે શાંતિભાઈ, આવી સરસ મજાની તમે આ સુભાષ પાલેકર કૃષિ કરો છો અને ગુરુજીના વિચારો પ્રત્યે શુભ ભાવના ધરાવો છો, તો તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ભારત માતા કી જય.
ભારત માતા કી જય.